ટેસ્ટમાં બેસ્ટ એવી નવી વઘારેલી ખીચડી એકવાર મારી રીતે બનાવશો તો ખાતા રહી જશો અને અઠવાડિયામાં ચાર વાર બનાવશો. તો મસ્ત મજાની ટેસ્ટી વઘારેલી ખીચડી બનાવવા માટે એક વાટકી ઝીણી વેરાયટીના ચોખા લેશું. ચોખા કરતાં અડધી મગની દાળ, તો મેં અડધી વાટકી મગની ફોતરાવાળી દાળ લીધી છે. એને ઉમેરી સારી રીતે ખીચડીને મિક્સ કરી પાણીથી સરસ વોશ કરી લેશું. પછી એનું એક્સ્ટ્રા પાણી કાઢી ઝટપટ ખીચડીને તૈયાર કરવા કુકરમાં બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. પછી એમાં એક તજનો ટુકડો, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ ઉમેરી એક મીડિયમ સાઇઝની સ્લાઇસમાં કાપેલી ડુંગળી ઉમેરીએ. સાથે એક મોટી સાઇઝનું સ્લાઇસમાં કાપેલું ટમેટું ઉમેરીશું. અહીંયા મેં એક નાનું બારીક કાપેલું બટેટું લીધું છે. સાથે વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, અડધા કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા, વન ફોર્થ કપ જેટલી ફણસી અને એક વાટકી જેટલી સમારેલી પાલક ઉમેરીશું અને એકદમ સારી રીતે શાકભાજીને મિક્સ કરી બે મિનિટ સાતળી લેશું. પછી બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરીએ, સાથે વોશ કરેલી ખીચડી ઉમેરીએ અને હવે મસાલામાં બે ટીસ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો ઉમેરી સારી રીતે મસાલાને મિક્સ કરીએ. હવે એમાં ચાર કપ જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી પાણીને થોડું ઉકળવા દેશું. કુકરમાં આ રીતે પાણી ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ કરી લેશું. હવે ગેસને બંધ કરી કુકરને ઠંડુ થવા દેશું. કુકર ઠંડુ થાય એટલે આપણે કુકરનું ઢાંકણ ખોલી ખીચડીને હલકા હાથે મિક્સ કરી લઈએ. જો આ સમયે ખીચડી વધુ પડતી થીક લાગતી હોય તો તમારે એને થોડું ગરમ પાણી ઉમેરીને આ રીતની મીડિયમ કરી લેવાની. તો ગરમા ગરમ ખીચડીને સર્વિંગ પ્લેટમાં કાઢી ઉપરથી થોડું ઘી ઉમેરી તરત જ સર્વ કરો. બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ વઘારેલી ખીચડીને એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે.